હાલો મિત્રો, કેમ છો? અમારી ચેનલ કિશન ક્રિએશનમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. બસો બાવન વૈષ્ણવોમાંના એક વૈષ્ણવ ગોવિંદદાસ ભલ્લા થાનેશ્વરના રહેવાસી છે. તેમની વાર્તા હું આજે તમને કહી સંભળાવીશ. આ ગોવિંદદાસ ભલ્લાની પાસે દ્રવ્ય બહુ જ હતું. જ્યારે તે શ્રી મહાપ્રભુજીના સેવક થયા ત્યારે કહ્યું કે મારી પાસે દ્રવ્ય બહુ છે, તેને હું શરૂ કરું. પિતે આજ્ઞા કરી કે શ્રી ઠાકોરજી પધરાવીને સેવા કરો. ત્યારે ગોવિંદદાસે કહ્યું, સ્ત્રી અનુકૂળ નથી એટલે સેવા સી રીતે કરું? શ્રી મહાપ્રભુજીએ અનુકૂળ ન હોય તો સ્ત્રીને સેવામાંથી ત્યાગ કરવાનું કહ્યું. ગોવિંદદાસે તે પ્રમાણે કર્યું. ફરીથી વિનંતી કરી કે દ્રવ્યની શી વ્યવસ્થા કરું? શ્રી મહાપ્રભુજીએ કહ્યું, તારી પાસે જે દ્રવ્ય છે તેના ચાર ભાગ કર. તેમાંથી એક ભાગ શ્રીનાથજીને અર્પણ કર, એક ભાગ તારી સ્ત્રીને નિર્વાહ આપ અને બે ભાગ બાકી રહ્યા તે તું શ્રી ઠાકોરજીની સેવા માટે રાખ. ગોવિંદદાસે વિનંતી કરી, કૃપાનાથ, આપ કંઈક અંગીકાર કરે. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, ભલે, એક ભાગ અમોને આપ. પછી બધા દ્રવ્યોનો શ્રી મહાપ્રભુજીએ કહ્યું હતું તે પ્રમાણે ભાગ પાડી જેનું જ્યાં ત્યાં મોકલી દઈ પોતાના ભાગનું દ્રવ્ય લઈ મહાવન રહેવા આવ્યા. ત્યાં શ્રી મથુરાનાથજીની સેવા કરવા લાગ્યા. નિત્ય ચોવીસ ટકાની સામગ્રી સમર્પતા અને મહાપ્રસાદ વૈષ્ણવોને લેવડાવતા. કદાચ વૈષ્ણવ ના મળે તે ગયોને મહાપ્રસાદ લેવડાવતા, પરંતુ પોતે તેમાંથી જરા પણ લેતા નહીં. પોતે તો જુદી રોટલી કરી બીજો ભોગ સમર્પીને લેતા. એ પ્રમાણે સેવા કરતા. બધું દ્રવ્ય ખૂટી ગયું ત્યારે શ્રી ગોવર્ધનનાથજીની સેવામાં રહ્યા. શ્રીનાથજીની પરવાનગી કરતા અને રસોઈની ટહેલ કરતા. બે વખત પાત્ર માંજતા. જ્યારે દોઢ પહોર પાછલી રાત્રિ રહે ત્યારે ઊઠે. કર્મડલું બાંધીને શ્રી ગિરિરાજથી નીકળતા. તે મથુરામાં વિશ્રામ ઘાટ ઉપર આવી સ્નાન કરી યમુનાજીમાંથી ગાગર ભરીને ચાલતા. તે રાજભોગ પહેલાં શ્રી ગિરિરાજ આવી પહોંચે, પછી પાત્ર માંજે. રસોઈ પતે પછી પિતાના સેવ્ય શ્રી ઠાકોરજીની સેવાથી પહોંચી નીચે આવે. પછી તિલક ભૂંસી નાખે, માળા ઉતારી ધોતિયાને છેડે બાંધે અથવા તો ઓટીમાં ઘાલે. પછી આસપાસના ગામમાં કેરી ભિક્ષા માગવા જાય. તેમને ચાર શેર પાંચ શેર જેટલે આહાર હતો તેથી એટલી ભિક્ષા મળે એટલે પાછા ઘેર આવે અને જે કાંઈ મળ્યું હોય તેનું પોતે દળી રોટી કરી શ્રીનાથજીને ધ્વજા સન્મુખ દેખાડે, એમાં ચરણોદક મેળવી પ્રસાદ લે. એ પ્રમાણે નિર્વાહ કરે. એ પ્રમાણે કરતાં બહુ જ દિવસ વીત્યા. પછી આવી રીતે તેને નિર્વાહ શ્રી ઠાકોરજીને ગમે નહીં.
તેથી એક દિવસ અડેલમાં શ્રીનાથજીએ શ્રી મહાપ્રભુજીને જણાવ્યું કે તમાર એક સેવક મને દુ:ખ દે છે. શ્રી મહાપ્રભુજી અડેલથી નીકળી આગ્રે આવ્યા. ત્યાં આગળ વૈષ્ણવોને પૂછ્યું કે શ્રી ઠાકોરજીને કોણે અપ્રસન્ન કર્યા છે? વૈષ્ણવોએ કહ્યું, અમે તે કંઈ જાણતા નથી. ત્યાંથી મથુરા પધારી વૈષ્ણવોને પૂછ્યું પણ ખબર મળી નહીં. ત્યાંથી શ્રી ગિરિરાજજી પધાર્યા. સ્નાન કરી ઉપર ગયા. શ્રીનાથજીના બંને કપાળને સ્પર્શ કરી પૂછ્યું, બાબા, ઉદાસીન કેમ છો? શ્રીનાથજીએ કહ્યું, તમારો એક સેવક મને બહુ જ ખીજવે છે. ત્યારે શ્રી મહાપ્રભુજીએ બધા વૈષ્ણવોને પૂછ્યું કે તમે કઈ કઈ સેવા કરે છે અને શું મહાપ્રસાદ લ્યો છો? બધા સેવકોએ પોતાની સેવા અને મહાપ્રસાદ લેવાનો પ્રકાર કહી બતાવ્યો. પછી પોતે ગોવિંદદાસને પૂછ્યું ત્યારે ગોવિંદદાસે જે પ્રકાર કરતા હતા તે શ્રી મહાપ્રભુજીની આગળ જણાવી દીધો. તે સાંભળીને શ્રી મહાપ્રભુજીએ જાણ્યું કે આમણે જ શ્રીનાથજીને રૂઠ્યા છે. શ્રી મહાપ્રભુજીએ ગોવિંદદાસને કહ્યું, આજથી તમે મહાપ્રસાદ અહીંયા જ લેજો. તેમણે દેવ અંશ કેવી રીતે લઉં? એ પ્રમાણે ગોવિંદદાસનું કહેવું થતાં પોતાને ત્યાંથી મહાપ્રસાદ લેવાનું કહ્યું. ગોવિંદદાસે કહ્યું, ગુરુ, અંશ શી રીતે લઉં? ત્યારથી શ્રી મહાપ્રભુજીએ કહ્યું, આજથી સેવા કરશો નહીં. ત્યારે ગોવિંદદાસ અહંકારથી સેવા છોડી મથુરા ચાલ્યા ગયા. ત્યાં જઈ ત્યાંના પણાવ પાસેથી શ્રી કેશવરાયજીની સેવાનો ઇજારો લીધો અને ત્યાં સેવા કરવા લાગ્યા. એકવાર તેમણે શ્રી કેશવરાયજીની શૈયા નવારથી વણવી તે વણવાવાળાને મેવો વગેરે પ્રસાદ ખવડાવી બહુ જ ઉત્તમ શિયા બનાવડાવી અને તે શિયા બહુ જ અદ્ભુત થઈ. ત્યારથી શ્રી કેશવરાયજીને તે શિયાની ઉપર પોતે પોઢવા લાગ્યા. ત્યાર પછી તે જ કારીગરને તે ગામના હાકેમે બોલાવી પોતાને પાસે તેવી શિયા કરાવી. પછી કારીગરે કહ્યું, શ્રી કેશવરાયજીની શિયા જેવી આ શિયા બની નથી. તે હાકેમે કહ્યું, તે શિયા હું જોઉં એમ કહી શ્રી કેશવરાયજીના મંદિરમાં જઈ તે શૈયાની ઉપર ચડીને બેઠે તે વખતે ગોવિંદદાસ બહાર આવ્યા હતા. ત્યાં તેમણે સાંભળ્યું એટલે હાથમાં ગુપ્ત લઈ અને દોડી આવી તે હાકમને કહ્યું, તું એ કેણું છે કે શ્રી ઠાકોરજીની શૈયા ઉપર બેઠે? એમ કહી તેને ઠેર મારી નાખ્યો. તેથી તે હાકેમના માણસોએ ગોવિંદદાસને ઠેર મારી નાખ્યો. આ વાત કોઈ વૈષ્ણવે જઈને શ્રી મહાપ્રભુજીને કહી કે મહારાજ, એવા વૈષ્ણવોની એવી ગતિ કેમ થઈ? ત્યારે પોતે કહ્યું, તેનું પરલોકમાં તે કંઈ બગડ્યું નથી, પણ તેરે અમારી આજ્ઞા ન માની અને પૂર્વજન્મમાં તે હાકેમને તેણે ઠેર માર હતો એનું વેર આ જન્મે તેણે લીધું, તેથી તેની દેહ આ પ્રમાણે છૂટી. એ ગોવિંદદાસ પૂર્વજન્મમાં શ્રી નંદરાયને ત્યાં શ્રી ઠાકોરજીના મંદિરમાં માટી પાણી બહુ જ લાવતા હતા.
આ ગોવિંદદાસ શ્રી મહાપ્રભુજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. તેથી તેમના સેવ્ય શ્રી ઠાકોરજી શ્રી બાલકૃષ્ણજી પણ તેમને અમ્મા કહેતા. કેટલાક દિવસ પછી તેમને ઘેર એક દીકરે મરણ પામ્યો ત્યારે અમ્મા નિત્ય શ્રી ઠાકોરજીની સેવા કરી રસોઈ કરી ભોગ ધરી. સમયાનુસાર ભોગ સરાવી અને શ્રી ઠાકોરજી અનુસર કરી રોવા બેસતા. અમ્માને રોતા દેખીને શ્રી ઠાકોરજીને ખેદ થયો. ત્યારે શ્રી ઠાકોરજી કહેતા કે અમ્મા, તું રોઈશ નહીં. પણ અમ્મા રોતા રહે નહીં. એમ કરતા કેટ કેટલાય દિવસ પછી તેમનો બીજો દીકરો પણ મરણ પામ્યો ત્યારે તે તો બહુ જ રોવા લાગ્યા. શ્રી ઠાકોરજી રોતા રાખે પણ છાના રહે નહીં. શ્રી ઠાકોરજીએ શ્રી ગુસાઈજીને કહ્યું, અમ્મા રડ્યા કરે છે તેથી હું બહુ ખેદ પામું છું. શ્રી ગુસાઈજી અમ્માને ઘેર પધાર્યા અને ખીજ્યા કે તું રહીશ નહીં, શ્રી ઠાકોરજી ખેદ પામે છે. ત્યારે અમ્મા રોતા રહ્યા. પછી નિત્ય સ્નાન કરી મંદિરમાં જઈ બે હાથને ફુલેલ લગાવી શ્રી ઠાકોરજીને જગાવે એ પ્રમાણે તે સેવા કરતા. એક દિવસ શ્રી ઠાકોરજીની આગળ અમ્માએ દૂધને કટારે ભરીને રાખ્યો હતો. તેમાંથી શ્રી ઠાકોરજી દૂધ આરોગતા હતા. તે વખતે શ્રી ગુસાઈજી અમ્માને ઘેર પધારી મંદિરને ટેરો સરકાવી દર્શન કરવા લાગ્યા. શ્રી ઠાકોરજીને દૂધ આરોગતા દેખીને પાછા ફર્યા. અમ્માએ કહ્યું, મહારાજ, પાછા કેમ ફર્યા? શ્રી ગુસાઈજીએ કહ્યું, શ્રી ઠાકોરજી દૂધ આરોગે છે. અમ્માએ કહ્યું, એ તો લરિકા છે, તમે કેમ જતા નથી? પછી શ્રી મહાપ્રભુજી દર્શન કરી પોતાને ઘેર પધાર્યા અને અમ્માને કહ્યું, આપ પ્રસાદી દૂધ અમારે ત્યાં મોકલજો. અમ્માએ કહ્યું, આપ જ આરોગવાવાળા છે તે રુચિ તે અહીંયા આરોગે, અરગત ઘેર આરોગો. ત્યારે શ્રી ગુસાઈજી ઘેર મોકલાવી આજ્ઞા કરી. તેથી અમ્માએ દૂધ ત્યાં મોકલાવ્યું. અમ્મા સાથે શ્રી ઠાકોરજી એવા સાનુભાવ હતા કે પ્રત્યક્ષ વાતો કરતા અને જે જોઈ તે સાગી લેતા. આ અમ્મા ક્ષત્રાણી શ્રી મહાપ્રભુજીના સેવક એવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. અલગ અલગ વૈષ્ણવોની અલગ અલગ વાર્તાઓ સાંભળવા માટે અમારા ચેનલમાં જોડાયેલા રહો. અમારા ચેનલમાં છેલ્લે સુધી જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.